નમસ્કાર મિત્રો, નાગેશ્વર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું હું હૃદયથી સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ જે નોકરી માટે એકદમ પ્રયત્નશીલ છે, જે બહુ જ મહેનત કરે છે પણ છતાં તેને નોકરી નથી મળતી, પછી એ સરકારી નોકરી હોય કે પ્રાઇવેટ નોકરી હોય, બહુ ઇન્ટરવ્યૂ આપી ચૂક્યા છે છતાં પણ એમની નોકરી નથી લાગતી, ઇન્ટરવ્યૂ એ પાસ નથી કરી શકતા, તો આજે એવા કોઈ પણ હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, તેના માટે એકદમ સરળ એવા ઉપાયો તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. મિત્રો, તમે ખૂબ જ ભાવપૂર્ણ, શ્રદ્ધાપૂર્ણ આ ઉપાયો કરશો. બે ત્રણ ઉપાય આપની સમક્ષ રાખીશ, એમાંથી કોઈ પણ ઉપાય કરશો ને આપની ભગવાનની કૃપા દ્રષ્ટિથી મનોકામના અવશ્ય પૂર્ણ થશે. મિત્રો, ઘણા બધા એવા વ્યક્તિઓ હોય છે જેને ઉપાય તો આપીએ, વીડિયો જોઈ અને ઉપાય કરતા હોય છે, પછી કોમેન્ટ બોક્સમાં અથવા તો વોટ્સઅપમાં એવા મેસેજ કરે છે, કોલ કરે છે કે શાસ્ત્રીજી અમે ઉપાય તો કરીએ છીએ પણ અમને લાભ નથી મળતો. ત્યારે હું એમને પૂછું છું કે આપે ઉપાય કેવી રીતે કર્યો? તો એ કહે છે કે મેં ત્રણ દિવસ આ ઉપાય કર્યો હતો પણ મને આનું રિઝલ્ટ ન મળ્યું. હવે તમે જ વિચાર કરો કે બે ત્રણ દિવસ સુધી કોઈ ઉપાય કરવાથી રિઝલ્ટ મળે ખરું? તો મિત્રો, હું જે ઉપાય આપને આપું, જેટલા દિવસ સુધી હું ઉપાય કરવાનું કહું એટલા દિવસ સુધી નિરંતર આપે ઉપાય કરવો જોઈએ. મિત્રો, કંઈક પામવા માટે કંઈક કરવું જ પડે છે. તમે એકદમ શ્રદ્ધાથી ઉપાય કરજો. બહુ સરળ ઉપાય છે, ચમત્કારી ઉપાય છે મિત્રો. તો ઉપાયની શરૂઆત કરું તો સૌ પ્રથમ સૌથી પહેલો ઉપાય છે જે તે મંગળવારના દિવસથી તમારે પ્રારંભ કરવાનો છે. તમારે મંગળવારના દિવસે હનુમાનજી મહારાજના દર્શન કરવાના છે, તેમના મંદિરે જવું જોઈએ અને તેમના દર્શન કરવાના છે અને તેમને લાલ પુષ્પની માળા અર્પણ કરવાની છે. અને ત્યાં જ બેસીને તમારે એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. જો ત્યાં બેસવાની જગ્યા ન હોય તો તમે તમારા ઘરે આવી ઉત્તર દિશા તરફ મુખ રાખી સરસવના તેલનો દીવો કરી અને હનુમાન ચાલીસાનો એક પાઠ અવશ્ય કરવો જોઈએ. અને તમારે ધ્યાનથી સાંભળજો મિત્રો, અને તમારે મંગળવારના દિવસે ગો માતાને કંઈક પણ લીલું ઘાસચારું ખવડાવવું જોઈએ, યથાશક્તિ આપને જે યોગ્ય લાગે. તમે લગાતાર ચાલીસ દિવસ સુધી આ ઉપાય કરશો, આપને ભગવાનની કૃપા દ્રષ્ટિથી અવશ્યથી લાભ મળશે. સ્ત્રી આ ઉપાય કરતા હોય તો ધર્મના પાંચ દિવસ છોડીને તમારે આ ઉપાય કરવો જોઈએ, પણ ભાવપૂર્ણ અને શ્રદ્ધાપૂર્ણ કરશો, આપને અવશ્યથી લાભ મળશે. હવે મિત્રો, બીજો ઉપાય તમારી સમક્ષ રાખું તો આ ઉપાયની શરૂઆત તમારે કોઈ પણ સોમવારના દિવસથી કરવાની છે. સોમવારના દિવસે તમારે મહાદેવના મંદિરે જવાનું છે, ભગવાન ભોળિયાનાથના મંદિરે જવાનું છે અને તમારી સાથે તમારે કાચું દૂધ, જળ, બીલીપત્ર અને ચંદન સાથે લઈને જવાનું છે. બીલીપત્ર કેટલા હોવા જોઈએ? અગિયાર બીલીપત્ર હોવા જોઈએ અને બધા જ બીલીપત્રના પાન ઉપર તમારે ચંદનથી ઓમ નમઃ શિવાય લખી લેવું જોઈએ. ભગવાન મહાદેવના મંદિરે જઈ તેમના દર્શન કરી ભગવાનને સૌ પ્રથમ તો ગંગાજળ જળ વડે અભિષેક કરો, કાચા દૂધ વડે અભિષેક કરો, ભગવાનને ચોખા ચડાવો અને જે તમે ચંદન વડે બીલીપત્ર ઉપર ઓમ નમઃ શિવાય લખ્યા છે એ બીલીપત્ર ભગવાન ઉપર અર્પણ કરો અને ત્યાં જ બેસીને ભગવાનની સામે જ ઓમ નીલકંઠાય નમઃ આ મંત્રની એક માળા અવશ્ય કરજો મિત્રો. અને કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને તમે સફેદ ચીજ વસ્તુઓનું દાન કરો, જેમ કે ચોખા છે, દૂધ છે, દહીં છે, કોઈ પણ સફેદ વસ્તુ છે, વસ્ત્ર છે, એનું દાન કરો. સોમવારથી પ્રારંભ કરી અને ચાલીસ દિવસ સુધી આ ઉપાય શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવપૂર્ણ આપ કરશો ને, ભગવાન મહાદેવની કૃપાથી તમારી નોકરી અવશ્યથી તમને મળી જશે. પછી એ સરકારી હોય કે પ્રાઇવેટ હોય, આપને અવશ્યથી નોકરી ભગવાનની કૃપાથી મળશે, મહાદેવની કૃપાથી મળશે. મિત્રો, ત્રીજો ઉપાય પણ હું તમારી સમક્ષ રાખીશ, પણ એ પહેલા મારી નાનકડી એવી આપની સમક્ષ પ્રાર્થના છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો જરૂરથી વિડીયાને લાઈક કરજો. મારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્યથી સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં વધારે મેં વધારે શેર કરો, જેનાથી તેમને પણ આવી સુંદર જાણકારી પ્રાપ્ત થાય. અને મિત્રો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, મારા આવા જ નવા વિડીયો સૌ પ્રથમ આપને જોવા મળે. અને મિત્રો, તમે જન્મ કુંડલી વિશ્લેષણ કરાવવા માંગો છો, જન્માક્ષર જોવડાવવા માંગો છો, તો તમારું પૂરું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ અહીંયા વોટ્સઅપ નંબર આપેલ છે, આપ એમાં મોકલી આપશો. આપને સુનિશ્ચિત દક્ષિણા આપ મોકલી આપશો, આપને સમય આપવામાં આવશે, એ સમયે આપ કોલ કરશો, આપને આપના વોટ્સઅપ ઉપર જ પીડીએફ ફાઇલ મોકલી આપવામાં આવશે અને સર્વ જાણકારી આપવામાં આવશે. અને મિત્રો, જ્યોતિષ જોવાનો સમય છે સવારે દસ વાગ્યાથી લઈ બપોરે એક વાગ્યા સુધી અને સાંજે પાંચ વાગ્યાથી લઈ અને નવ વાગ્યા સુધી રાત્રે. આ જ સમયે તમે કોલ કરશો, અપોઇન્ટમેન્ટ લેશો, આપને અવશ્યથી જાણકારી પ્રાપ્ત થશે. હવે મિત્રો, ત્રીજો ઉપાય હું તમારી સમક્ષ રાખું, ખૂબ જ ચમત્કારી ઉપાય છે. તમારે આ ઉપાય બુધવારના દિવસે પ્રારંભ કરવાનો છે. બુધવારના દિવસે તમારે તમારા મંદિરના સ્થાનમાં, દેવાલયમાં જઈ આસન બિછાવી અને ભગવાનની સમક્ષ બેસવાનું છે. તમારા કુળદેવી માતાજીને પ્રસન્ન કરવાના છે. તમારે ત્યાં ઘીનો દીવો પ્રજ્વલિત કરવાનો છે, માતાજીને ધૂપ અર્પણ કરવાનું છે અને માતાજીની સામે બેસી અને તમારા કુળદેવી માતાજીની તમારે ત્રણ માળા અવશ્ય કરવાની છે. અને બુધવારના દિવસે તમારે કોઈ પણ લીલી વસ્તુઓનું દાન કરવાનું છે. જેમ તમે મગનું દાન કરી શકો, તમે લીલા વસ્ત્રનું દાન કરી શકો અથવા તો લીલા મિષ્ટાનનું દાન કરી શકો. આવી રીતે કોઈ પણ લીલી ચીજ વસ્તુનું તમારે દાન કરવાનું છે. બુધવારથી પ્રારંભ કરી અને ચાલીસ દિવસ સુધી લગાતાર તમે આ પ્રયોગ કરશો તો આપને અવશ્યથી મા કુળદેવીની કૃપાથી, તમારા કુળદેવીની કૃપાથી તમારી નોકરી અવશ્ય લાગી જશે. અને જ્યારે પણ તમે ઇન્ટરવ્યૂ આપવા જાઓ ને, તમારા માતા પિતાના આશીર્વાદ લઈને જાજો અને ત્રણ વખત ઓમ ગણેશાય નમઃ આ મંત્રના જપ કરીને જજો. આ ઉપાય કરજો અને મેં કીધું એટલું અવશ્ય કરજો, તમને અવશ્યથી તમારા કાર્યમાં સફળતા મળશે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ આ સુંદર મજાના ઉપાય રાખ્યા છે. આવી જ રીતે હું અન્ય ઉપાયો રાખતો રહીશ. આપ જે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.